નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi shala યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં આઈ ખેડૂત પોર્ટલ પર અરજી મેળવવાની નવી કાર્યપદ્ધતિ અમલમાં આવી છે. આજના વિડીયોમાં આપણે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં અરજી કરવાની કાર્યપદ્ધતિ એક વિશે જાણકારી મેળવીશું, જેથી અંત સુધી આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ Krushi shala ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં અરજી કરવાની કાર્યપદ્ધતિ એક વિશેનો વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. સરકારશ્રી દ્વારા ખેતીની ઉન્નતિ અને આધુનિકરણ માટે ખેડૂતલક્ષી વિવિધ સહાયકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ વિકસાવવામાં આવેલ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતોએ કરવાની થતી અરજીઓ માટેની કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવામાં આવેલ છે, જેમાં નવી અરજીઓ મેળવવા માટે કાર્યપદ્ધતિ એક અને કાર્યપદ્ધતિ બે એમ બે રીતો દ્વારા આઈ ખેડૂત પોર્ટલ દ્વારા અરજીઓ મેળવવામાં આવશે. આજના વિડીયોમાં આપણે કાર્યપદ્ધતિ એક વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. હવે આપણે જોઈએ અરજી કરવાની કાર્યપદ્ધતિ એક વિશે. અરજી કરવા માટે આપણે મોબાઈલ અથવા કમ્પ્યુટરની મદદથી ikhedut dot Gujarat dot G O V dot in search કરીશું, જેમાં હોમ પેજ પર વિવિધ યોજનામાં અરજી કરો પસંદ કરીશું. ત્યારબાદ આપણે ખેતીવાડી વિભાગની યોજનાઓ પસંદ કરી ઓનલાઈન અરજી કરીશું. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેનો વિડીયો આપ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરીને જોઈ શકશો. ઓનલાઈન અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ લઈ ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે. નાણાકીય જોગવાઈ મુજબ પૂર્વ મંજૂરી મળ્યા બાદ જ અરજીની નકલ સાથે જરૂરી સાધનિક કાગળો ખેડૂતે સંબંધિત કચેરીએ મોકલવાના રહેશે. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કાર્યપદ્ધતિ એકમાં ખેતીવાડી ખાતાના કયા કયા ઘટકોનો સમાવેશ થાય છે તેના વિશે. ખેતીવાડી ખાતાના વિવિધ સાધનો જેવા કે તાડપત્રી, પાવર સંચાલિત પાક સંરક્ષણ સાધનો, સોલાર પાવર યુનિટ કીટ, કાંટાળા તારની વાડ, વોટર કેરિંગ પાઇપલાઇન, સ્માર્ટફોન, પાણીના ટાંકા, પાક સંગ્રહ સ્ટ્રક્ચર, ડ્રોનથી છંટકાવ, પાક મૂલ્ય વૃદ્ધિ, હાઈટેક હબ, દસ અને પચીસ લાખ સુધીની ફાર્મ મશીનરી બેંક, શેરડીના પાકના વાવેતરમાં સહાય અને એગ્રો સર્વિસ પ્રોવાઈડર વગેરે ઘટકોમાં અરજી કરવા માટે કાર્યપદ્ધતિ એકને અનુસરવાનું રહેશે.
ખેતીવાડીના આ ઘટકોમાં નાણાકીય જોગવાઈની મર્યાદામાં પ્રાયોરિટીના ધોરણે અરજીઓ મેળવવામાં આવશે તથા તેની પૂર્વ મંજૂરી આપવામાં આવશે. નાણાકીય જોગવાઈ ઉપરાંતની જે તે ઘટકોની માંગણી ડિમાન્ડ ધ્યાને લઈ વધારાની અરજીઓ દિવસ સાત માટે પોર્ટલ ખુલ્લું રાખી મેળવવામાં આવશે. આવી વધારાની અરજીઓ વેઇટિંગ યાદી તરીકે ગણાશે. વેઇટિંગ યાદીમાંથી મંજૂરી આપ્યા સિવાયની અરજીઓ વર્ષના અંતે રદ ગણવામાં આવશે. આપણે આ વિડીયોમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી કરવા માટેની કાર્યપદ્ધતિ એક વિશે માહિતી મેળવી. જો આપને કાર્યપદ્ધતિ એક અંગે અરજી કરવામાં કોઈ પણ પ્રશ્ન કે અભિપ્રાય હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વધુ માહિતી માટે આપ ખેતીવાડી ખાતાના ગ્રામસેવકશ્રી, વિસ્તરણ અધિકારીશ્રી તથા જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. આભાર.